નમસ્કાર, india live ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢમાં રોપવે મેન્ટેનન્સના કારણે 5થી 10 ઓગસ્ટ સુધી રોપવે બંધ રહેશે. યાત્રાધામ પાવાગઢમાં 5 દિવસ રોપવે સેવા બંધ રહેશે, જેના કારણે ભક્તોએ માતાજીના દર્શન માટે ડુંગર પર પદયાત્રા કરીને જવું પડશે. મેન્ટેનન્સના કારણે પાવાગઢ રોપવે સેવા બંધ રાખવાનો નિર્ણય કંપની દ્વારા લેવામાં આવ્યો છે. મેન્ટેનન્સ માટે 5થી 10 ઓગસ્ટ સુધી રોપવે બંધ રહેશે. કુલ 5 દિવસ રોપવે સેવા બંધ રાખવામાં આવશે. ત્યારબાદ 11 ઓગસ્ટથી રોપવે સુવિધા રાબેતા મુજબ શરૂ કરવામાં આવશે. પાવાગઢ ડુંગર પર ચાલતા રોપવે નિયમ અનુસાર વાર્ષિક મેન્ટેનન્સની કામગીરી કરવામાં આવે છે, જેને લઈ મેન્ટેનન્સ કામગીરી દરમિયાન દર્શનાર્થીઓને મંદિર સુધી પહોંચવા માટે પગપાળા જવાનું રહેશે. પંચમહાલ જિલ્લાના પાવાગઢ ખાતે શક્તિપીઠ આવેલું છે. હાલ ચોમાસામાં આહલાદક રમણીય વાતાવરણ માણવા લોકો દૂર દૂરથી પાવાગઢ મંદિર ખાતે યાત્રાળુઓનો મોટી સંખ્યામાં ઘસારો જોવા મળ્યો હતો.